વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દુરાચારી ગુરુ થકી ક્યારેય પણ દીક્ષા ન લેવી આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. સર્વપ્રથમ ગુરુ શબ્દનો અર્થ શું થાય એના પર વિચાર કરીએ તો ગુરુ શબ્દની વ્યુત્પત્તિ કરતા મહાત્માઓ કહે છે કે ગુકારસ્વ અંધકાર સ્યાદ રુકાર તન નિરોધક અંધકાર નિરોધિત્વાદ ગુરુ ઇત્યપી ધીયતે. અર્થાત કે ગુરુ શબ્દમાં જે ગુ છે એ અંધકારનો વાચક છે અને રૂ છે એ પ્રકાશનો વાચક છે. અંધકારનો નિરોધ કરી જ્ઞાનરૂપી પ્રકાશ આપતા હોવાથી એને ગુરુ કહેવામાં આવે છે. આ પ્રમાણે ગુરુ શબ્દની વ્યાખ્યા શાસ્ત્રોકારોએ કરેલી જોવા મળે છે. શાસ્ત્રોકારો એવું પણ કહે છે કે જે ગુરુ દુરાચારી હોય, દુષ્ટ આચરણવાળો હોય, તો એવા ગુરુ થકી ક્યારેય પણ દીક્ષા લેવાની નથી. એનું કારણ એ કે સ્વયં પોતાનું તો કલ્યાણ કરી શકવાનું નથી, તો શિષ્યનું કલ્યાણ કેવી રીતના કરી શકે? આ સંબંધમાં બ્રહ્મવૈવર્ત પુરાણ શ્રી કૃષ્ણ જન્મખંડ 83મા અધ્યાયના 52મા શ્લોકમાં શ્રીમદ નારાયણ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે ઉદાસીના દુરાચારા ન ગૃહણીયાન મનુમ સુધિ દૈવાદ્યદી ચ ગૃહણીયાદ ધનહીનો ભવે ધ્રુવમ. અર્થાત કે જે મનુષ્ય ઉદાસીન તેમજ દુરાચારી ગુરુ પાસેથી મંત્ર દીક્ષા ગ્રહણ કરે છે તે નિશ્ચય જ ધનહીન બની જાય છે. આ પ્રમાણે શ્રીમન નારાયણ ભગવાન અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે જે દુરાચારી ગુરુ થકી દીક્ષા ગ્રહણ કરે છે એ ધનહીન બની જાય છે. ગુરુ ગીતાના 282મા શ્લોકમાં ભગવાન શંકર પોતાના સ્વમુખે કહે છે કે નિષિદ્ધ ગુરુ શિષ્યસ્તુ દુષ્ટ સંકલ્પ દૂષિત બ્રહ્મ પ્રલય પર્યંતમ ન પુનર્યાતિ મર્ત્યતામ. અર્થાત જે દુષ્ટ સંકલ્પવાળા નિષિદ્ધ દુરાચારી ગુરુનો શિષ્ય બને છે તેને મહાપ્રલય સુધી ફરીથી મનુષ્ય શરીર મળતું નથી. આ પ્રમાણે અહીં ભગવાન શંકર જે જગતગુરુ છે એ પોતાના સ્વમુખે કહી રહ્યા છે કે જે દુરાચારી ગુરુનો શિષ્ય બને છે એ મહાપ્રલય પર્યંત દુર્ગતિને પામે છે અને એને ક્યારેય પણ મનુષ્ય દેહ પ્રાપ્ત થતો નથી. માટે ભક્તો, કોઈને ગુરુ કરતા પહેલા 100 ફેરી વિચાર કરજો, એને ચકાસજો, ગુરુને પચાવજો અને ત્યાર પછી એને ગુરુ કરજો. અન્યથા દુરાચારી મનુષ્યને તમે ગુરુ કરશો ને તો પછી તમને મનુષ્ય દેહ ક્યારેય પણ પ્રાપ્ત ન થાય. કદાચ એવા ગુરુ કરેલા હોય ને તો એવા ગુરુનો પણ ત્યાગ કરવાની આજ્ઞા ગુરુ ગીતામાં ભગવાન શંકરે 198મા શ્લોકમાં આપેલી છે. ત્યાં ભગવાન શંકર કહે છે કે જ્ઞાનહીનો ગુરુસ્ત્યાજ્યો મિથ્યાવાદી વિડંબકઃ સ્વવિશ્રાંતિમ ન જાનાતિ પરશાંતિમ કરોતિ કિમ. અર્થાત કે જ્ઞાન રહિત, મિથ્યાવાદી અને ભ્રમ પેદા કરનારા ઠગ ગુરુનો ત્યાગ કરી દેવો જોઈએ. કેમ કે જે પોતે શાંતિ નથી મેળવી શક્યો તે બીજાઓને શાંતિ કેવી રીતે આપશે? અહીં ભગવાન શંકર કહે છે કે જે મિથ્યાવાદી છે, જે ઠગ છે, જે જ્ઞાન રહિત છે, એવા અજ્ઞાન ગુરુનો ત્યાગ કરી દેવો. કારણ કે એ ગુરુએ પોતાના જીવનમાં ક્યારેય શાંતિનો અનુભવ નથી કરેલો તો એ શિષ્યને શું શાંતિ પ્રદાન કરવાનો? માટે એવા ગુરુઓનો ત્યાગ કરી દેવો. આજકાલ કેટલાક સંપ્રદાયોમાં પણ પોતાના આરાધ્યને શ્રેષ્ઠ બતાવવાને અર્થે અન્યના આરાધ્યની નિંદા કરવામાં આવે છે અને નિંદાનું કામ એવા અજ્ઞાની ગુરુઓ જ કરતા હોય છે કે જેને શ્રુતિ અને સ્મૃતિમાં રહેલા અર્થોનું જ્ઞાન નથી. તો આવા જે નિંદા કરનારા ગુરુઓ છે તેઓનો ત્યાગ કરી દેવો. કારણ કે એવા નિંદા કરનારા ગુરુની દુર્ગતિ થાય છે અને જ્યારે એ ગુરુની દુર્ગતિ થાય છે ત્યારે શિષ્યની પણ દુર્ગતિ થાય છે. માટે એવા ગુરુનો મહેરબાની કરીને તમે ત્યાગ કરી દેજો, અન્યથા એ તો ઘોર તામસી યોનિમાં જવાનો જ છે, પરંતુ સાથે સાથે એના શિષ્યને પણ ઘોર નરકની અંદર લઈ જશે. માટે હંમેશા ગુરુ જોઈ વિચારીને કરજો એવું મહાત્માઓ કહી રહ્યા છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વધરાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.